નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો b1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ તાલુકાના કનાયડા ગામે પચાસ ફૂટ ઊંચાઈ ઉપર તાડના ઝાડ પર એક ઘુવડ દોરીમાં ફસાઈ ગયું હોવાની જાણ ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનને સ્થાનિક દ્વારા કરવામાં આવી હતી, જેના આધારે સ્થળ ઉપર જઈ યુવક દ્વારા પચાસ ફૂટ ઊંચા વૃક્ષ પર ચડી દિલધડક ઘુવડનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઘુવડ ઇજાગ્રસ્ત હોય તેને સારવાર માટે વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કનાયડા ગામે પચાસ ફૂટ ઊંચા તાડના વૃક્ષ ઉપર પતંગની દોરીમાં એક ઘુવડ ફસાઈ ગયું છે એની જાણ ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર જે બારોટ તેમજ કાજલબેનને કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા અને મંગુભાઈ વસાવાને લઈને સ્થળ ઉપર પહોંચ્યા અને મંગુભાઈ વસાવા જેઓ આવા વૃક્ષ પર ચડવા અનુભવ ધરાવતા હોય પચાસ ફૂટ ઊંચાઈ ધરાવતા તાડના વૃક્ષ ઉપર ચડી દોરીમાં ફસાઈ રહેલા ઘુવડનું દિલધડક રેસ્ક્યુ કર્યું હતું. ઘુવડને પગમાં સામાન્ય ઈજા થઈ હોય વન વિભાગ દ્વારા તેની સારવાર માટે કાર્યવાહી હાથ ધરી છે. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi. દર્શક મિત્રો, b1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.